Hello friends, welcome to Krishna Academy. Krishna Academy 1976 subscribe કરી લેજો. અને પહેલા આપણે ચેપ્ટર 1 ધોરણ 10 ગણિત, ધોરણ 10 ગણિત સ્વાધ્યાય 13 આંકડાશાસ્ત્ર ચેપ્ટર 1 ના 6 થી 7 દાખલા મુકાઈ ગયા છે, લસા ગુસા અને અવયવના અવિભાજ્યના. હવે આપણે સ્વાધ્યાય 13 આંકડાશાસ્ત્ર આપણો આ ત્રીજો વિડીયો છે. દાખલા નંબર 3, તો ટેક્સ્ટ બુકનો કેટલામો ચોથો દાખલો છે. દાખલા નંબર 3 ધારેલ મઘ્યક છે. તો મેં રકમ પહેલેથી લખી નાખેલ છે. તો વ્યક્તિના હૃદયના ધબકારા આપેલા છે 65 થી 68, 3 3 નો ગેપ છે. 68 માંથી 65 જાય કેટલા વધે? 3. બરાબર. 65 68 68 71 71 74 74 77 77 80 80 83 83 86. તો આ બધામાં 3 3 નો ગેપ છે. 77 માં 74 જાય બરાબર 3 વધશે, 86 માંથી 83 જાય 3 વધે, 83 માંથી 80 જાય 3. આ વર્ગમાં કેટલો તફાવત છે? 3 3 નો ગેપ છે. તો વ્યક્તિના ધબકારા કેટલા છે? તો 65 થી 68 હોય ધબકારા એવા બે વ્યક્તિ, 68 71 માં 4 વ્યક્તિ, રીતના 3 8 7 4 2 આ એનો બરાબર વ્યક્તિ આપેલા છે. તો આપણે આમાં બે ખાના તો બની જાય, ટોટલ 5 ખાના બનાવવાના, 1 2 3 4 ને 5. આપણે કઈ ધારેલ મઘ્યક એટલે ડીઆર સૂત્ર FIDI વાળું, A plus FIDI છેદમાં FI, આ સૂત્રનો ઉપયોગ કરવાનો છે. હવે આપણે આ વર્ગ છે તો અહીં લખી નાખવાનું છે 65 68 68 71 બધે લખાઈ ગયા. અહીંયા તમને થોડીક લાઈટ નડશે બરાબર, એટલામાં અહીં 80 83 ના 4 છે, અહીંયા 83 86 2, પણ આ કાંઈ વાંધો નહીં, અહીંયા તો ફરીથી આપણે લખેલ જ છે. આ વર્ગ અહીં લખેલ છે. આ વ્યક્તિ બધે છે, ફરી પાછા ક્યાં લખેલા છે? આવૃત્તિ F ની FI ની અંદર. આ તો રકમ છે તો ફરી અહીં લખવાની જ છે. આ આડું કોષ્ટક છે, તમારે ઊભું કોષ્ટક બનાવવાનું છે. આ વર્ગનું છે, 3 3 નો ગેપ છે. આ વ્યક્તિની સંખ્યા છે, આવૃત્તિ છે. હવે આપણે મધ્ય કિંમત ગોતવાની છે, શોધવાની છે. તો જોઈએ આપણે મધ્ય કિંમત. તો મધ્ય કિંમતની અંદર જોઈએ તો 65 અને 68 નો સરવાળો કરવાનો છે. 65 વત્તા 68, 65 વત્તા 68 એટલે 133 થાય. 65 ને 65 કેટલા થાય? 130 ને બીજા 3 ગણો તો 133 થાય. 133 ભાગ્યા 2 કરો તો તમારે બરાબર કેટલો આવશે? જો 132 હોય તો 66 આવે, પણ 133 છે એટલે કેટલા? 2 વડે ભાગવાના. 65 વત્તા 68 એટલે 133 થશે. 133 ભાગ્યા 2 કરો એટલે તમને 66.5 મળશે. કેટલા મળશે? 66.5 મળશે. 66.5 બરાબર. 65 વત્તા 68 એટલે 133, 133 ભાગ્યા 2 કરો એટલે 66.5 મળે બરાબર. જો 132 હોય તો 66, 133 એટલે કેટલા? 66.5. હવે અહીં બધાનો ગેપ કેટલો છે? 71 માંથી 68 જાય 3, 68 માંથી 65 જાય તો 3, 3 3 નો ગેપ છે તો 3 3 પ્લસ પ્લસ એટલે વધારતા જવાના છે. 66 ને 3 69.5, 69 ને 3 72.5, 72 ને 3 75.5, જેટલાનો ગેપ હોય એટલા પ્લસ કરી દેવાનું. પેલા ગોતી લેવાનું, આનો સરવાળો કરી બે વડે ભાગો. 68 65 કેટલા થયા? 133. 133 ભાગ્યા 2 કરો એટલે 66.5 આવ્યા. મધ્ય કિંમત મળી ગઈ એક્સઆઈ. પછી આમાં તમારે 3 3 પ્લસ કરી દેવાના. 66 3 69.5, 72.5, 75.5, પછી 78.5 કેટલા આવશે? 78.5. પછી કેટલા આવશે? 81, 81.5. પછી કેટલા આવશે? 84.5. આ બધી મધ્ય કિંમત થઈ. આ મિત્રો 84.5, આ બધી મધ્ય કિંમત થઈ છે. હવે આપણે આની અંદર ગણવાના છે 1 2 3 4 5 6 ને 7. 7 હોય તો આ બાજુ 3 રાખો ને આ બાજુ 3, વચ્ચેની કિંમત કઈ હતી? મધ્ય કિંમત. મધ્ય જે ભાગ આવે 1 2 3, આ બાજુથી ચોથો, આ બાજુ ચોથો, આ બાજુ, એટલે મધ્ય ભાગ કયો થયો આનો? 75 પોઈન્ટ. અને એ ધારવાનો, કયો ધારવાનો છે? અને એ ધારી લ્યો. અને શું ધારવાનું છે? એ ધરાઈ ગયો એ. તો આ એકી સંખ્યા હોય તો બે બાજુ, આ બાજુથી ચોથી, નીચેથી પણ ચોથી, તો મધ્ય ભાગ કયો થયો? 75 પોઈન્ટ. એને એ ધારવાનો છે. તો એમાંથી એક્સઆઈ, પેલી એક્સઆઈ બાદ કરવાની, પછી બીજી એક્સઆઈ બાદ કરવાની, ત્રીજી એક્સઆઈ બાદ કરવાની. પણ આપણે એના કરતા સહેલી રીત છે. 75 અડધો છે, અડધો, અડધામાં અડધો ગયો લીધો, 0 થઈ ગયો. તો 75 માંથી 66 જાય તો 9 વધે. કેટલા વધે? ટૂંકમાં 75.5 છે, એમાંથી 66.5 બાદ કરો એટલે 9 વધશે. કેટલા વધશે? 9. અહીં તો તમારે 0 0 જ લખી દેવાના છે, બરાબર? તો 75.5 માંથી 66.5 બાદ કરશો, માઇનસ કરશો તો તમારે 9 વધશે. કેટલા વધશે? 9. આ 9, પછી 9 વધ્યા, બરાબર? તો પછી અહીં ગેપ કેટલાનો છે? 3 નો છે ને. 68 માંથી 65 3, 71 માંથી 68 જાય તો 3. તો ગેપ 3 3 હોય તો 3 3 ઘટાડીને 0 તરફ જવાનું, 3 3 0 પછી 3 3 વધારવાના. તો 9 છે, તો આ ગેપ કેટલો છે? 3 નો. તો 0 તરફ જવામાં ગેપ ઘટાડવાનો છે. કેટલો ગેપ ઘટાડવાનો છે? 3 નો. 9 ના કેટલા થાય? 3 ઘટાડો તો 6 થાય. 6 ના 3 ઘટાડો તો 3 થાય. પછી 0 થઈ ગયું, 3 માંથી 3 0 થાય. વળી 3 વધારવાના અહીંથી, 0 પછી 3 વધારવાના, 3 આ 6 ને અહીં કયા આવશે? 9. 0 પરની સંખ્યા કેવી હોય છે? માઇનસ. 0 પરની સંખ્યા કેવી થાય? માઇનસ. થઈ ગયું. તો પેલા તમારે જોવાનું 75.5 માં એમાંથી આપણે એક્સઆઈ બાદ કરો તો 9 વધશે, 9, બરાબર? પછી ગેપ છે 3 નો, એ 68 માંથી 65 3, તો અહીં 9 આવ્યા હતા. 75.5 માંથી 66 ગયા તો 9 આવ્યા હતા. પછી આ ગેપ ઘટાડો તો ઘટાડવાનો 0 તો જતા 9 6 3, બરાબર? 0, પછી વળી પાછા 0 પછી પ્લસ 3, 3 6 ને 9, 0 પરની સંખ્યા માઇનસ. હવે એફઆઈ ને ડીઆઈ, તો એફઆઈ અને ડીઆઈ નો આપણે ગુણાકાર કરવાનો છે. આ પ્લસ છે, આ માઇનસ છે, તો જવાબ માઇનસ આવશે. બે માંથી એક માઇનસ એટલે માઇનસ. 9 દુ કેટલા થાય? 18. તો માઇનસ 18, માઇનસ કેટલા થયા? માઇનસ 18. પછી 4 6 24, માઇનસ 24.
માઇનસ 24, 3 તેરી 9, માઇનસ 9. આ માઇનસ વાળા. હવે 8 ગુણ્યા 0 એટલે 0 થઈ ગયો. 7 તેરી 21, 7 તેરી કેટલા થશે? 21. 4 6 24, 4 6 24, બરાબર. 2 9 18, કેટલા થશે? 2 9 18. હવે તમારે આનો સરવાળો કરવાનો છે. માઇનસ વાળા કેટલા થાય? બરાબર, 24 ને 18 42, 42 ને 9 51 થશે. માઇનસ 51, માઇનસ કેટલા થશે? 51, બરાબર. 24 ને 18 42, 42 ને 9 કેટલા થશે? માઇનસ 51. તમારે ગુણાકાર કરવાનો છે. 9 દુ 18, 4 6 24, 3 તેરી 9, બરાબર. બે માંથી એક માઇનસ લેતા જવાબ માઇનસ આવશે. તો 8 ગુણ્યા 0 એટલે 0, 7 તેરી 21, 4 6 24, 2 9 18. તો માઇનસ કેટલા થયા? માઇનસ વાળાનો સરવાળો છે 24 18 42, 42 ને 9 51, માઇનસ. પ્લસ વાળાનો સરવાળો જોઈએ, 24 માં 21 નાખો તો 45, 45 ને 18 63, પ્લસ 63, પ્લસ કેટલો થશે? 63. આ પ્લસ છે, આ માઇનસ છે. પ્લસ માઇનસ એટલે ફરી એકવાર બાદબાકી કરવાની છે સંખ્યાની. 63 માંથી 51 જાય તો 12 વધે, 63 માંથી 51 જાય તો 12 વધે. કેટલા વધે? 12 વધે. 12 વધે. મોટું કોણ છે? 51 કે 63? તો 63 મોટું છે, તો મોટા નિશાની આવે. 63 પ્લસ છે તો પ્લસ 12 આવે, પ્લસ 12. હવે આપણે કિંમત મૂકી દઈએ. એક્સ બાર બરાબર એ, સૂત્ર કયું છે ધારેલ મધ્યકનું? એ વત્તા સિગ્મા એફઆઈ ડીઆઈ ગુણ્યા, બરાબર, છેદમાં એફઆઈ. આપણે એક્સ બાર કરી નાખો. એ કેટલા છે? 75.5. એ કેટલા છે? 75.5. પછી પ્લસ કરવાનો, પ્લસ ના પ્લસ. એફઆઈ ડીઆઈ કેટલો છે? હમણાં જ મેળો 12 છે. 63 માંથી 51 ગયા તો 12 વધ્યા, નિશાની કોની? મોટાની, પ્લસ 12. અહીં કેટલા લખવાના છે? 12. કેટલા લખવાના છે? 12. છેદમાં એફઆઈ કેટલા છે? આનો સરવાળો કરવાનો છે એફઆઈ નો. 4 2 6 3 9 17 24 28 30. આનો સરવાળો કેટલો થયો એફઆઈ નો? 30 થયો. કેટલો થયો? 30. તો 30 છે એફઆઈ થયો, તો એફઆઈ અહીં 30 મૂકી દેવાનો છે. હવે 12 ભાગ્યા 30 કરવાના છે. સાઈડમાં અહીંયા ગુણા ભાગાકાર કરી લેવાય. તો 12 અંદર લખવાના છે, 30 થી ભાગાકાર કરવાનો છે. તો પેલા શરૂઆતમાં જોઈએ તો 30 31 ચાલે નહીં. તો જ્યારે ભાગ ના ચાલે ત્યારે કરવાનું શું? ભાગ 30 31 ના ચાલે, 12 નાના છે એટલે આવી રીતના 0 0 0 પછી પોઈન્ટ લઈ લેવાનું, એટલે 0 થી સંખ્યા નાની આવશે. તો હવે પેલા ભાગ નહીં લો એટલે 0 પોઈન્ટ કરી નાખો તો 12 થી એક મીંડું લઈ લેવાનું, શૂન્ય લઈ લેવાનું, સીધો ભાગ આવશે 30 ચોક 120. કેટલા આવશે? 30 ચોક 120. તો પૂરું થઈ ગયું.
0.4, 0.4, બસ પૂરું. અહીંયા આપણે એક્સ બાર 75.5 વત્તા, બરાબર, અહીંયા વત્તા જ છે તો વત્તા જ રહેશે. તો 12 ભાગ્યા 30 કર્યા, 12 ભાગ્યા 30 કર્યા તો 0.4 આવ્યા. કેટલા આવ્યા? 0.4 આવ્યા. આનો સરવાળો કરી નાખીએ. 75 આખા છે તો અહીંયા આખા છે જ નહીં, તો 75 આ 0.5 ને 5 ને 4 કેટલા થયા? 0.9. કેટલા થયા? 75 વત્તા 0 એટલે 75 થયા. તો કેટલો જવાબ આવશે? 75.5 ને 4 9, 75.9. તો આપણા જવાબ આવી ગયો છે. આનો જવાબ છે 75 વત્તા 0 એટલે 75, પછી પોઈન્ટ પછી 5 ને 4 9, તો 75.9. આપણો આ ધારેલ મધ્યકની રીતથી એક્સ બાર એટલે કેટલે 75.9. તો જવાબ આવે છે, આવી ગયો છે, જવાબ આવી ગયો છે 75.9. અહીં આપણો ધારેલ મધ્યકનો આ દાખલો ત્રીજો અને ટેક્સ્ટ બુકનો આ ચોથો દાખલો છે તો અહીં પૂરો થાય છે. તો આના પછી પણ ધારેલ મધ્યકના જે ઘણા બધા દાખલા મૂકવામાં આવશે, વધારે પ્રેક્ટિસ થાય માટે પ્રેક્ટિસ વર્કના પણ. તો Krishna Academy subscribe કરી લેજો. Thank you.